આપણે જે શ્રમ કરીએ છીએ, આપણે જે પુરુષાર્થ કરીએ છીએ, આપણે જે મહેનત કરીએ છીએ, જ્યારે એમના વચનની પાછળ કરીએ ને, તો એ પુરુષાર્થ, એ શ્રમ બધો સોનાનો થઈ જાય છે. અને એમાંથી આપણને અક્ષરધામની પ્રાપ્તિ છે. એમાંથી આપણે એમના મુખનું પાન થઈએ છીએ. કેટલી બધી ક્રિયાઓ છે વૃથા જ, વૃથા, કારણ વગરની જ. સ્માર્ટ મોબાઈલમાં જે લોકો વૃત્તિ રાખતા હશે એમને ખબર હશે, કારણ વગરનું જ જોયા કરે, કારણ વગર આવે એ જુએ, જોવાનું હોય એ ન જુએ, આવે એ જોયા કરે બસ. અને એમાં એવું લાગે કે જ્ઞાનવર્ધન થાય છે, પણ સમય જતો રહે છે. આપણે નિશ્ચય કરીને પૃથ્વી ઉપર આવ્યા છે. આપણને ભગવાને કોક ઉત્તમ કાર્યાર્થે ભગવાને આપણને પૃથ્વી ઉપર મોકલ્યા છે. આપણે વૃથા સમય ન બગાડાય. અતિ ભાગ જો તુને મનુ તન પાવો.